જય માતાજી મિત્રો, તો કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે અને ગુજરાતીના ઘરમાં એકવાર તો કેરીનો રસ, પૂરી અને બટેકાનું શાક અચૂક બને જ છે. તો આજે મેં પણ બનાવ્યું હતું અને વિચાર્યું કે તમારી સાથે શેર પણ કરું. તો તેની માટે પહેલાં તો આપણે કેરીનો રસ કાઢી લેશું. તો તેની માટે મેં અહીંયા 4થી 5 જેટલી કેરી લઈ લીધી હતી. કેરી આપણે એકદમ સરસ મીઠી હોય તેવી જ આપણે લેવાની. તેના કટકા કરી લીધા હતા અને ગોટલાને અમે પાણીમાં નાખી દીધા હતા. તો પાણીમાંથી આપણે આવી રીતે નીચવી નીચવીને ગોટલાને લઈ લઈશું અને તે જ પાણી આપણે કેરીના રસમાં નાખવાનું છે. સાથે મેં અહીંયા 5 જેટલી મોટી ચમચી જેટલી ખાંડને એડ કરી દીધી છે. જો તમારે કેરી થોડી ખાટી હોય તો તમારે વધારે કેરીમાં ખાંડ નાખી દેવાની. તો હવે મેં અહીંયા બ્લાઇન્ડર વડે જ તેને કેરીનો રસ કાઢી લીધો હતો. તમે આની જગ્યાએ મિક્સર જારનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે એકદમ સરળ રીતથી તમે કેરીનો રસ કાઢી શકો છો અને ફટાફટ પણ નીકળી જાય છે. તો આપણો કેરીનો રસ તૈયાર થઈ ગયો છે. તો તેને થોડી વાર માટે આપણે ફ્રીજમાં ઠંડો કરવા મૂકી દઈશું. ઠંડો ઠંડો કેરીનો રસ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે રસાવાળું બટેકાનું શાક કરવાનું છે. તો તેની માટે મેં પહેલેથી જ બટેકાને બાફી લીધા હતા. ઠંડા થઈ ગયા પછી તેને છાલ કાઢી અને કટકા કરી લીધા છે. તો હવે 2 ચમચી જેટલા તેલને ગરમ કરી તેમાં લવિંગ અને તજ નાખી દીધું છે, સાથે આખું જીરું નાખી દીધું છે. પછી એક મીડિયમ સાઇઝના ટમેટાં અને એક મરચાંને મોરું મરચું જ મેં લીધું છે, તેને ઝીણું સમારી લીધું છે. હવે આપણે તેમાં હળદર અને મીઠું નાખી અને ટમેટાને ધીમા તાપે પકવા દેવાનું છે. ટમેટું આપણું એકદમ સરસ ગળી જાય પછી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર અને ધાણા જીરુંનો પાવડર નાખી દઈશું. તેને પણ થોડી વાર માટે કૂક કરી લઈશું. ટમેટાને આવી રીતે મેશ કરી લેવાનું, જેથી કરીને આપણી એક બટેકાના શાકમાં ગ્રેવી એકદમ સરસ બનશે. પછી જે આપણે બટેકાના કટકા કરેલા છે તે નાખી દઈશું. તેને એકવાર 1 મિનિટ માટે મિક્સ કરીને કૂક થવા દેવાનું અને ગેસની ફ્લેમને ધીમે રાખીશું. આવી રીતે તમે કરશો ને બટેકાનું શાક તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. પછી આપણે તેમાં રસા કરવા માટે પાણીને નાખી દઈશું. તો પાણી તમારે જેટલું બટેકા તમે બાફેલા હોય તેનાથી થોડું વધારે નાખવાનું, જેથી કરીને તમારો બટેકાનું શાક એકદમ સરસ ઘટ બનશે. તો હવે 2-3 બટેકાને આવી રીતે આપણે મેશ કરી લેવાના છે, જેથી કરીને આપણો રસો છે ને એકદમ સરસ એવો ઘટ જ બનશે. આપણે બીજું કાંઈ કરવાની જરૂર નહીં પડે. તો આપણું બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી કોથમીરને સ્પ્રિંકલ કરી અને તેને સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે પૂરી કરી લઈશું. તો 1.5 કપ જેટલું મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું છે અને એક મોટી ચમચી જેટલું જ તેલ નાખીશું. બધાને આપણે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને આપણે આ પૂરીના લોટને કઠણ બાંધવાનો છે. આપણે જેવો પૂરીનો લોટ બાંધીએ છીએ તેવો જ આપણે પૂરીનો લોટ બાંધી લઈશું, કઠણ જ બાંધીશું. તો થોડું થોડું પાણી નાખતા જઈશું અને પૂરીના લોટને આપણે બાંધી લઈશું. તો આપણે આવો કઠણ લોટ જ બાંધવાનો છે. તો હવે તેને આપણે 5થી 10 મિનિટ માટે એમને એમ રહેવા દેશું, જેથી કરીને તે એકદમ સરસ વેલ સેટ થઈ જશે અને તમારી પૂરી એકદમ સરસ થશે. હવે મેં અહીંયા 10 મિનિટ માટે તેને રહેવા દીધો હતો. એકવાર આપણે આવી રીતે મસળી લેશું અને પૂરીના નાના નાના લુવા કરી લેશું.
આપણે નાની નાની પૂરી કરીશું માટે આપણે નાના નાના લુવા કરીશું. જો તમારે મોટી કરવી હોય તો તમે મોટા પણ કરી શકો છો. તો એકી હારે આપણે બધા લુવા કરી લેવાના અને તેના ગોયણા પણ કરી લેવાના. પછી આપણે હવે પૂરી વણવા લાગીશું. નાની નાની પૂરી કરીશું અને બાજુમાં આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલને આપણે ફૂલ ગરમ કરવાનું છે, તો જ તમારી પૂરી એકદમ સરસ ફૂલશે અને તેલ પણ નહીં રહે. એકદમ ફૂલ આવી જાય પછી જ આપણે પૂરીને નાખવાનું, તો જ તમારી પૂરી એકદમ સરસ રીતે ફૂલીને દડા જેવી થશે અને બિલકુલ તેલ પણ નહીં રહે. તો આવી રીતે આપણે બધી પૂરીને કરતું જવાનું, વણતા પણ જવાનું ને સાથે સાથે આપણે તળતા પણ જશું. એક એક ઘાણ થઈ જાય એટલે આપણે બીજું ઘાણ નાખી દઈશું આમાં. તો આવી રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. જેમ જેમ તમે જમવા બેસો તેમ તેમ આપણે ગરમ ગરમ પૂરીને તળીને પીરસવાની. તો છે ને એકદમ સરસ એ રીતે તમે આ બનાવી શકશો, એકદમ મજા આવી જશે ખાવાની. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે તેને પૂરી, કેરીના રસ અને બટેકાના શાક સાથે તેને પીરસશું. તો છે ને એકદમ સરળ રીતે તમે આને બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો તમને આ મારી રેસિપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને આ મારી રેસિપીઓ કેવી લાગી છે તે કમેન્ટ કરીને પણ કહેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણી પૂરી, બટેકાનું શાક અને કેરીના રસ તૈયાર છે. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.